નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની જૂની કલેક્ટર ઓફિસના ધારાસભા હોલમાં જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા અને અન્ય સભ્ય વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, ત્યારે ડીડીઓ મમતા હિરપરાએ તમામ સભ્યોને શાંતિથી રજૂઆત કરવા અનુરોધ કર્યો હતો. વડોદરાની જૂની કલેક્ટર ઓફિસના ધારાસભા હોલમાં જિલ્લા પંચાયતની સભા મળી હતી. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો મચ્યો હતો. વિરોધ પક્ષના નેતા મુબારક પટેલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પ્રશ્ન પૂછતા સભામાં હોબાળો મચ્યો હતો. જિલ્લા પંચાયતના સભ્ય કમલેશભાઈ પટેલ અને વિરોધ પક્ષના નેતા મુબારક પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, ત્યારે ગેટ આઉટ, શટઅપ જેવા શબ્દો સભામાં ગુંજ્યા હતા. આ મામલો એટલો ગરમાયો હતો કે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ઉપસ્થિત ડીડીઓ મમતા હિરપરાને હસ્તક્ષેપ કરી મામલો થાળે પાડ્યો હતો. ડીડીઓ મમતા હિરપરાએ તમામ સભ્યોને શાંતિથી રજૂઆત કરવા અનુરોધ કર્યો હતો. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.